હેલો ગાઈસ, આજે હું આજના બ્લોગ ચાલુ કરી દઈ ગયો છે આપણો.
મને ઉપવાસ હોય ને,
બની રહ્યા છે ઢેબરા.
ઉપવાસ હોય ને તો ઉપવાસનું મોઢું કાઢે, બનાવવાના થાય ને તો આગી પાછી.
એ તો મેથી હોય તો બનાવવાના હોય ને વાત કરે.
પેલું શું છે?
કોથમીર,
મૂળાની ભાજી,
અલી પેલું આ જીનુડી કરે.
મૂળાની ભાજી
એ મૂળો, મૂળાની ભાજી.
મૂરો. એ તો મફત ના મળે.
હો, ખેતરમાં
લઈ આવજે.
અરે એમ નહીં, મુરા એ લોકો આપી દે તો મેથી ફેંકી દે એ લોકો પેસી.
એ તો તોલ ઉપર લાવે એટલું બધું પૈસેથી જ આવે વજન.
એવું.
એમ
કોણા બહુ છે મમ્મી આ પત્તર.
મમ્મી બનાવે છે ગુલ્લા.
ચાલે તો પોણા તો હોય.
ખાઈશું ઢોક.
ચલો આપણે હવે ઢેબરા વણવાનું ચાલુ કરીએ.
હો વણ લાય મુય વણું. એમ તો યાર આપણો નાવડે પણ ભલે ગોળ ના થાય, આપણે તો ખાવું જ છે ને.
ગોળ ના થાય એનો વાંધો નહીં, પણ ચડતા ચડવાનું હા. એટલે આ બધું લઈ લીધું, હટાઈ લીધું હોય તો હું કર. આ લોટો લઈ લે ખાલી, એટલે પોણે નું.
જો છે.
આ લોટો લે કોમ કર.
આપણે છે ને પાલક પનીર, પાલક પનીર બનાવી દઈએ, ખાલી પાલક નહીં બનાવી. પેલું ઝેપ્ટોમાંથી જો ફ્રીમાં પનીર મળી જાય તો પાલક પનીર બનાવી દઈએ, નકર ઘેર દૂધનું પનીર બનાવી દઈએ.
ઘેરે બને પનીર.
તો ઘેર દૂધનું પનીર બનાવી દઈએ.
લાય વાડકી લાય, તેલ આલું.
આટલો બધો લોટ.
લે.
પેલી નાની ટોલચી કાઢી છે ને એમાં તેલ રાખવાનું એટલે ડોક થઈ ફાવે નહીં. એકમાં અથાણું ભરી લીધું ને એકમાં મરચું ભરી.
કોથમીર લાવે તો બધા કોથમીર એકલી એકલી ખાય ચાખું.
એનો જ્યુસ બનાવીને પીવાનો, એનો કોથમીરનો, પેલો ફુદીનો અને હોવ અને આમળા અને પેલું થોડો રોજ અલગ અલગ એનું જ્યુસ કરીને પીવા.
ડોચામાં ફુદીનો, પાલક લે. આ બ
આમ તો કોથમીર સારી લાગે એકલી ખાવ એટલે.
હરગાઈ દે.
લે,
આ તો કર હવે.
લો ભપકો કરે ભપકો.
એ બધું સાઈડમાં મેં નાખે, ઢેબરું એ તેલ ઉપર જ આવશે.
આપણે ઝીણી ઝીણી રોટલીઓ નહીં કરતા.
મને ભમાવાની બહુ આદત છે. ફૂમતાજી ફૂમતાજી.
કાલે રાતે ગોપાલવાળાની ફેક્ટરીમાં આગ લાગી.
હે એ ઢેબરા બની ગયા છે. મમ્મી ફટાફટ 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 વાણા છે. હું બેઠો બેઠો પેટ પૂજા કરું.
બસ પેટ પૂજા કરીએ છીએ એવું બધું બોલવાનું.
એવું બોલો બોલો.
તો પેલો ચીકલો જેવું બોલે, જોઈ જોઈને તો શીખો જરા.
હું ચાલુ
હો, અને ભર્યું છે એમાં પેલી ટોપલી તો મેથી છે.
ઓ નતીક, એને મારે દવા લેવા મોકલવાની.
ગોરિયો લે ગોરિયો. કચરો એટલો નીકળ્યો. બને છે તો હારો.
ખૈડવાનો છે બોલ્યો.
ચલો ગાઈસ, આપણે તો જમી લીધું છે. મમ્મી જીનલે જમી લીધું છે.
લાય હું વણિયાલું, તું ચરવી કાઢ. અરે બધું ચલ લોટવાળું કરસ આવી ગયા.
અને આપણે હવે
ગાઉન તો એનું જો.
છેલ્લું એક વધી છે, જીનલ વણી કાઢશે. આપણે મારા વાળવાનું હતું, પણ એ કે તને નહીં ફાવે, એટલે આપણે આ
આપણે પેલું એપ્રિલ પહેરવા પહેરી લાવવાનું. એપ્રિલ
હતું તો
ચડવીશું ઢીબરું અને એ ભણશે.
એ તો ત્યાં લાવી દીધું કોકના,
બે હતો એટલે એક લાય.
પણ એ નતું બરોબર. આ હરખું આવું જોઈએ, આમ પોળું આવું જોઈએ એટલે કપડા ના બગડે તમારે.
ગાઈસ, અમારા મિની બ્લોગ ગમે તો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
પતિ છે એટલે બ્લોક.
હવ આપણે મિની બ્લોગ બનાવીએ, લોબો નહીં બનાવતા.
તો તો કોઈ ના જોવે મિની બ્લોગ.
જોવો
લોબા લોકો કમેન્ટ કરે કે લોબા બનાવો,
કે કમેન્ટ આવશે કોઈની લાંબા બનાવો તો આપણે લાંબા બનાવીશું. આપણને કંઈ પ્રોબ્લેમ નથી બનાવવા બનાવવામાં. સવારમાં ઉઠી પાંચ વાગે ઉઠીને આજે નવ વાગ્યા સુધી બતાવીશું, શું ટેન્શન?
હું કોમેન્ટ જ નહીં કરતું કર.
નો કમેન્ટ નથી આવતી કોઈની, સબસ્ક્રાઈબ જ નહીં કરતું તો હોય.
સપોર્ટ કરો એમ ક્યાં.
Please my.